જય શ્રી રામ મિત્રો, આપણી દુકાને આવી ગયું છે ઇલેક્ટ્રિક ઇન્ડક્શન 2100 વોલ્ટનું. નીચે બધું સ્ટીલ બોડી આવે, ઉપર ગ્લાસ આવે, હેવી ગ્લાસ આવે. તો આ આધુનિક ઇન્ડક્શન છે. તો આમાં ટોટલી આપણા વાસણો હોય સ્ટીલના, ટીનના, બધાય હાલે. 16 એમ્પિયરની પિન આવે, મોટી પિન આવે, 2100 વોલ્ટ આવે, પૂરેપૂરા 2100 વોલ્ટ, 700 ડિગ્રી સુધી, 700 ડિગ્રી તાપમાન સુધી આ કામ કરે. જો માથે એક જારી આવે, જારી મૂકી દેવાની. તો એના ઉપર આપણે ભરથું કંઈ કરવું હોય કે પછી આપણી માથે રોટલી ગેસમાં આપણે શેકતા હોય એ રીતે રોટલી આપણી ઉફી જાય, ખુલી જાય. તો આ ટચ સ્ક્રીન આવે, પહેલાં ચાલુ કરવાની, પછી આપણી જે આપણી વસ્તુ હોય એના પર રાખવાની. જો આ ગરમ થઈ ગયો, 2, 3 કે 20 સેકન્ડમાં તો ગરમ થઈ જાય. તો આપણે આ પાણી છે તો પાણી ઘાઈ ઘા ગરમ થઈ જાય. તમે ડાયરેક્ટ એ મૂકી શકો ને આ જારી ઉપર એ મૂકી શકો. જો ગરમ થઈ ગયો, જો ગરમ થઈ ગયો. આ સ્ટીલની જારી આવે, એના પર આપણી રીંગણા, આપણે ભરથું, રીંગણાનું ભરથું કરવું હોય અથવા આપણે કંઈ માથે રોટલી મૂકવી હોય, રોટલા મૂકવા હોય, પછી પીઝા બનાવવા હોય તો પીઝા બની જાય. બધી વસ્તુ થાય. પીઝા બનાવવા હોય તો પીઝા બની જાય. સેન્ડવિચ બનાવવી હોય તો સેન્ડવિચ બની જાય. બધું એમાં શેકાઈ જાય. તો આપણી પોરબંદર Shiv Shakti ઇલેક્ટ્રિક આરોમાં અવશ્ય મુલાકાત કરજો. 18 મહિનાની વોરંટી આવે, એક વર્ષની 6 મહિનાની વોરંટી આવશે રિપેરિંગની, ભાંગ તૂટની ગેરંટી નહીં આવે. તો આને કહેવાય ઇલેક્ટ્રિક ઇન્ડક્શન સગડી. તમે એનાથી કંટ્રોલ કરી શકો, વધઘટ કરી શકો. 2100 વોલ્ટ, પૂરેપૂરા 2100 વોલ્ટનો આવે. 750 ડિગ્રી તાપમાન સુધી કામ કરી શકે. જો પૂરેપૂરું સ્ટીલ આવે, નીચે હાઈ સ્પીડનો ફેન આવે, એટલે ઠંડી ઠંડી ગરમ હવા આપણી બરોબર નીકળી જાય.
કોઈ ડેમેજ વસ્તુ થતી નથી. તો આપણે આ બંધ કરી દીધું. 16 એમ્પિયરની એવી પિન આવશે, પૂરેપૂરા 16 એમ્પિયરની પિન આવે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો પોરબંદરમાં ઇન્ડક્શન સગડી. તો એકવાર અવશ્ય.